ભીડભંજન હનુમાન મંદિર ભરૂચ ખાતે કોઠા પાપડીના ભાતીગળ મેળાનો આજથી પ્રારંભ. ભરૂચ શહેરના ભીડભંજન હનુમાન મંદિરે વર્ષોથી માગશર માસના દર ગુરુવારે ભરાતા કોઠા પાપડીનો મેળાનો આજરોજ માગશર સુદના પ્રથમ ગુરુવારથી પ્રારંભ થયો છે. ભરૂચના પાંચબત્તી નજીક ભીડભંજન હનુમાનના મંદિર અને તેની સામે સૈયદપીર નવાબ સુલતાન બાબાની દરગાહના પગલે મેળાનું મહત્વ રહેલું છે. શહેરના ભીડભંજન હનુમાન મંદિરે વર્ષોથી માગશર માસમાં દર ગુરુવારે ભરાતા પરંપરાગત કોઠા પાપડીના મેળાનું શ્રદ્ધાળુઓમાં અનેરું સ્થાન છે. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમા બનેલા અહીં બંને ધર્મના ધર્મસ્થાનો ઉપર શ્રદ્ધાળુઓ પોતાના મનની મહેચ્છા પૂર્ણ કરવા તેમજ બાબરી ઉતારવા પણ આવે છે. શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા તથા ફૂલ ચઢાવે છે. મંદિરનું સંચાલન કરતા સંચાલકના જણાવ્યા અનુસાર ભીડભંજન હનુમાન મંદિર વિશે જોડાયેલી દંતકથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારમાં કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે હાજર છે. મંદિરના ભોંય તળિયાના ભાગે નાના મોટા સાત હનુમાનજીની પ્રતિમાઓ જોવા મળે છે. મેળામાં માત્ર કોઠા, પાપડી અને ફૂલની લારીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ હોય અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે. જેનું કોઠું તૂટે તે પોતાનું કોઠું બીજાને આપી દે છે. ભીડભંજન હનુમાનના મંદિરની સામે સૈયદપીર નવાબ સુલતાન બાબાની દરગાહ આવેલી છે, જે દરગાહની સ્થાપના દરગાહ બહાર ફારસી ભાષામાં એક હજાર અઠ્ઠાવન માં થયાનું દર્શાવાયું છે. કોઠા પાપડીનો મેળો ભરૂચની એક આગવી ઓળખ છે. શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી ચાલતી આવતી પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે.
मेरा नाम सैयद ज़ाकिर मियाँ अब्दुल्ला मियाँ है। मैं यहाँ का हज़रत नवाब सुल्तान बुरहानुद्दीन का खादिम, भीड़भंजन का खादिम हूँ। यहाँ कौमी एकता का रूप में यहाँ हर साल मेला लगता है। यहाँ कोठा पाप जो मेले को कोठा पापड़ी का मेला, पापड़िया मेला बोलते हैं। यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला भराता है ऐतिहासिक। और यहाँ लोग अपनी हर मुराद मानता लेकर आते हैं और यहाँ पर ढेबरा प्रसादी चढ़ाते हैं और यहाँ की प्रसादी लेते हैं और उसके बाद वो इत्मीनान से घर पे जाते हैं।
મારું નામ ધીરજ સાટિયા છે. હા, ભીડભંજનમાં જ રહું છું. કઈ વર્ષો પુરાનાથી આ મંદિર છે કૂવાની અંદર. આ ભીડભંજન હનુમાન દાદા એ કૂવામાંથી જ પ્રગટ થયેલા છે. એની નિશાન છે આમલી, એ બાજુની કૂવો જ છે. જે કયા માગસર મહિનાના ચાર કે પાંચ ગુરુવાર આવે છે, એમના તમામ ભક્તો બહેનો બાધા લઈને જાય છે. માગસર મેળામાં અવશ્ય એ લોકો ગુરુવાર ભરવા આવે છે. સવારથી સાડા પાંચ વાગ્યા સુધી રહે છે. આ દાદાનો જે દીવો હળગાવીએ છે, સુરત, બોમ્બે, બરોડા, સુરતથી એ બધા આગે આગેથી આવે, એમને રજા અમે સાડા પાંચ વાગે આપીએ છીએ. આ દાદાનું કંઈ વર્ષોથી આ મેળો ચાલતો આવ્યો છે. એમની જે કંઈ માના બાધાઓ લે છે, એમની બાધા અવશ્ય આ માગસર મહિનામાં પૂરી થાય છે. જે આ માગસર મહિનાનો મેળો ભરાય છે કોઠા પાપડીનો, જે સામે દરગાહ છે ને આ ભીડભંજન દાદાનું મંદિર છે, એ બંદો તરીકે આ માગસર મહિનામાં પૂંજાય છે. હિન્દુ મોમેડન એકતા રહીને પૂજન થાય છે. સામે દરગાહ છે, આ મંદિર છે. હર માગસર મહિનામાં લોકો બાધા લઈને જાય છે. દરગાહના મંદિરે અવશ્ય પૂજન થાય છે.